મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પાટણથી લાવ્યા છે પટોળા મીરા વોલમાર્ટની અંદર. ઇન્સ્ટામાં આપણે વીડિયો મૂક્યો તો યુટ્યુબ વાળા બહેનો કહે કે અમને તો લાભ નથી મળતો તમારા આવા સરસ પટોળાનો. બહેનો બધા ભેગા થતા હોય તો વાત કરતા હોય ને કે મીરામાં આટલા સસ્તા પટોળા આવ્યા. અગિયારસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટી ગજી સિલ્કના પટોળા. લગડી પટ્ટો આવશે, સાથે બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટ મેચિંગનું. હેવી કલેક્શનના પટોળા છે. રિપીટ ટુ રિપીટ આઇટમ છે. સાતથી આઠ વખત રિપીટ થયા ત્યારે આપણે વીડિયો બનાવવાનો વારો આવ્યો. આ એનું બ્લાઉઝ છે, જો. નેવી બ્લુ કલરથી શરૂઆત કરી છે તો આપણે હવે એના કલર બતાવી દઈએ. આ મહેંદી કલર જો, પટોળાની અંદર મહેંદી કલર. બોર્ડર પટ્ટો લાલ છે એટલે બ્લાઉઝ બધામાં કોમન લાલ આવશે. આ છે ઝેરી લીલો કલર પટોળાની અંદર. બ્લેકના શોખીન માટે સ્પેશિયલ વેરાયટી જો. બ્લેકમાં છે આપણી પાસે કલર અને પર્પલમાં છે. આ જો, પર્પલ ને મરૂન, બધા મસ્ત મસ્ત કલર, સરસ સરસ વેરાયટી. પટોળાની અંદર અગિયારસો ને પચાસ રૂપિયામાં પ્રસંગમાં પહેરીને જાવ તો પ્યોર ગુજરાતી ટેસ્ટ. બહારના છે કસ્ટમર આપણે, એના માટે ખાસ ગુજરાતી ટેસ્ટ જોતો હોય તો પહેર્યું હોય તો અવનવું ને અનોખું લાગે. આપણા ગુજરાતીઓની તો પહેલી પસંદગી છે જ. આની અંદર કાપડ જુઓ, એકદમ સરસ સ્મૂથ, પોચું અને ભારે કપડું આવશે. પહેરવામાં બેનોને મજા આવે અને સરસ કપડું રહે. ડીલ બેસતું આપણે કહીએ ને આપણી દેશી ભાષામાં, તમને ડીલ બેસતું કપડું ગમે તો આ ડીલ બેસતું છે. આ બીજી પેટર્ન છે, જુઓ. રામા કલર છે, એકદમ ઘાટો રામા કલર. બ્લાઉઝ પણ પ્યોર પટોળાનું, એની અંદર બોર્ડર પટ્ટો પણ સરસ આવશે ભારેમાં. લગડી પટ્ટો પણ ઓરિજિનલ છે, જોજો, આગળ પાછળ બે બાજુ છે. છાપણી એકઈમાં કાંઈ ક્યાંય ડુપ્લિકેટ નહીં હોય. કલર બતાવી દવા, રામા કલર બતાવ્યો, મરૂનનું કોમ્બિનેશન, મરૂનનું બ્લાઉઝ આવશે. આ છે પર્પલ કલર, એની અંદર આ એક બ્લુ કલર છે મરૂનના કોમ્બિનેશન વાળો. આમાંય બ્લેક કલર છે, જોતો હોય તો બેનો લેવા માંડજો, ફટાફટ ઓર્ડર કરી દેજો. જો, બ્લુ કલરનો છે આ, મસ્ત પોમ પોમ છે લેરિયા, પર્પલ ને મરૂન છે. જે કલર જોતો હોય એનો ફટાફટ સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ લેજો અને ફટાફટ ઓર્ડર કરી દેજો, કારણ કે આવી સરસ છ થી સાત વખત રિપીટ કર્યા તો અત્યારે પાર્સલ ખોલીને ડાયરેક્ટ બતાવ્યા, નકર બેનો ઊભા હોય લઈ જ લે છે. ફોટા મૂકવાનો વારો નથી આવતો આમાં. એટલી સરસ આઈટમ છે આપણી પાસે સ્પેશિયાલિટીની અંદર. પટોળાની સ્પેશિયલ પેટર્ન, હર વખત આ પેટર્ન રિપીટ થાય છે એટલે છેલ્લે બતાવી. મસ્ત આઈટમ છે. એનું બ્લાઉઝ બતાવી દઉં છું તમને પટોળાનું સ્પેશિયલ. આ જોઈએ પટોળાનું સ્પેશિયલ બ્લાઉઝ.
હવે આપણે આ પેટર્નની અંદર કલર બતાવી દઈએ છીએ. કલર જોઈ લ્યો તમે, એકદમ ડાર્ક રામા કલર, એકદમ મસ્ત વેરાયટીની અંદર સરસ ક્વોલિટી છે. પર્પલ કલર સ્પેશિયાલિટીમાં સંપૂર્ણ સ્પેશિયાલિટી સાથે બધા કલર ઓપ્શન અને ફૂલ હિટેડ એટલે હિટેડ આઈટમ છે. આ છે પિસ્તા ગ્રીન કલર. મસ્ત કલર આપણે બધા બતાવી દીધા છે સેલના ભાવની અંદર. સરસ મજાની વેરાયટી ને સરસ મજાની ક્વોલિટી આઈટમ આપી દીધી છે આપણે અગિયારસો ને પચાસ રૂપિયામાં. હવે આપણી પાસે સિંગલ સિંગલ પીસ પડેલા છે તો એને બતાવી દઈએ છે. જેની ચોઈસ હોય એ લઈ લેજો. એકદમ મસ્ત આઈટમ છે. આની અંદર સિંગલ પીસ જ રહ્યું છે, આપણે તો આને પણ બતાવી દઈએ. અગિયારસો ને પચાસ રૂપિયાની અંદર લીલો ને પીળો ને મરૂન. બહેનોનો અત્યારે લગ્ન પ્રસંગમાં ખાસ આ કલર હાલે, લીલો, પીળો ને મરૂન, કારણ કે આપણે પાર્લરમાં તૈયાર થતા હોય, દર દાગીના પહેરતા હોય, ઘરેણા પહેરતા હોય, બધું તો વ્યવસ્થિત લાગે. ડાર્ક કલર હોય એટલે બહુ મસ્ત લાગે. અને એની અંદર એક આપણી પાસે બીજો પર્પલ કલર એ છે. આ જો પર્પલ કલર સેલના ભાવમાં અગિયારસો ને પચાસ રૂપિયામાં પર્પલ કલર, પટોળાની પેટર્ન, મસ્ત મજાની વેરાયટી ને સરસ ક્વોલિટી આપી દીધી સેલના ભાવમાં. બહેનોને રોજ નવું નવું ચાલુ કલેક્શન આપી દઈએ, ભારે કલેક્શન આપી દઈએ, બધી અલગ અલગ પ્રકારની વેરાયટી સેલના ભાવમાં બતાવી દઈએ છે. એટલી બધી ખૂબ બધી ખૂબ બધી વેરાયટીમાં રોજે રોજ નવું નવું કલેક્શન આવતું હોય. ઘણા બધા પાર્સલોને આપણે ખોલતા હોઈએ છીએ. અલગ અલગ વેરાયટી. સો રૂપિયામાં લેગીસ નવો સ્ટોક આવી ગયો છે અને બસો ને પચાસ રૂપિયામાં કુર્તી પેન્ટ મૂકવાના છે બહેનો માટે ખાસ કરીને. મસ્ત મજાને કલર પેટર્ન અને ગેરંટેડ કાપડ સાથે બસો ને પચાસ રૂપિયામાં કુર્તી પેન્ટ. આગળના સમયમાં વીડિયો જોજો. ભારે સાડીની અંદર અવનવું અઢળક કલર પેટર્ન અને કલેક્શન આની અંદર આપણી પાસે આવી ગયું છે. ચોલીની અંદર સ્માર્ટ કલેક્શન આવી ગયું છે. સરસ મજાની વેરાયટીનો લાભ લેવા આવો આપણા મીરા હોલમાર્ટમાં. અહીંયા તમને મળવાનું છે રોજ સસ્તું, રોજ સારું ને રોજ અવનવું. જય માતા.